આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ વચ્ચે ઈડન ગાર્ડનમાં મેચ રમાઈ રહી છે. આજે યશસ્વી જયસ્વાલ નથી રમી રહ્યો. કોલકાતા નાઇટ રાઇડર્સે ટોસ જીતીને બેટિંગ કરવાનો ફેસલો લીધો છે. કોલકાતાએ ટોસ જીતીને બેટિંગ કરવાનો ફેસલો લીધો. આજે રાજસ્થાન રોયલ્સ પહેલાં બોલિંગ કરશે. કાલની મેચમાં આરસીબી અને સીએસકે વચ્ચેની મેચમાં સીએસકે જીતેલી મેચ હારી ગયું. સીએસકે ધોની હવે આઈપીએલ છોડી દેવું પડે, ક્રિકેટ રમવાનું છોડી દેવું પડે, કારણ કે ફૂલ ટોસ બોલ ધોનીથી વાગ્યો જ નહીં, કારણ કે પીક ધોની ગમે ત્યાં સ્ટેડિયમની બહાર બોલ મારે. મહેન્દ્રસિંહ ધોનીએ આઈપીએલ છોડી દેવું જોઈએ. ગુરબાજ, અજિંક્ય રહાણે, મોઇન અલી, રણદીપ સિંહ, વરુણ ચક્રવર્તી. ટીમમાં કોઈ બદલાવ નથી કર્યો સીએસ કોલકાતા નાઇટ રાઇડર્સે. રાજસ્થાન રોયલે પણ કોઈ બદલાવ કર્યો નથી. કોલકાતા સાતમા નંબર પર અને રાજસ્થાન રોયલ્સ આઠમા નંબર પર છે પોઈન્ટ ટેબલમાં. જો આજે કોલકાતા જીતી ગયો તો કોલકાતાના ચાન્સ આઈપીએલ પ્લેઓફ રેસમાં બની રહેશે. Andre Russell. Kolkata Knight Riders ગઈ ટીમમાં ફક્ત ફિલ સોલ્ટ, શ્રેયસ અય્યર અને મિચેલ સ્ટાર્ક જ નથી, બાકી ટીમ તો એની જ છે. વેંકટેશ અય્યરને જે 23 કરોડ આપ્યા તે ડૂબી રહ્યા છે કોલકાતા નાઇટ રાઇડર્સ. જો કોલકાતા નાઇટ રાઇડર્સ બહુ મોટી ભૂલ કરી રહ્યું છે.
અલા, મશીનની પાઇપ બાથરૂમમાં કાઢી મૂકી દે.
આંદ્રે રસલ ગઈ સિઝનમાં કોલકાતા ફિલ સોલ્ટે જે શરૂઆત આપી હતી તે સુનિલ નારાયણ સાથે સારી એવી શરૂઆત કરતો હતો, પણ આ સિઝનમાં એ કામ કરી શક્યા નહીં, તેથી બહુ પ્રોબ્લેમ થયો કોલકાતા નાઇટ રાઇડર્સને. મારી જે ચાર મેં પહેલાં આઈપીએલ પહેલાં જે મેં ચાર ટીમો ટોપ ફોર માટે કીધું હતી, એમાંથી ફક્ત સનરાઈઝ હૈદરાબાદ બોટમમાં છે. બાકી ગુજરાત ટાઇટન્સ, મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ ટોપ ફોરમાં હજુ પણ કાબિલ છે અને ટોપ ફોરમાં આવશે. જો તમને વિડીયો સારો લાગે તો સ્પોર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને કોમેન્ટ કરો. શું તમને લાગે છે કે કોલકાતા નાઇટ રાઇડર્સ Ipl 2025ના પ્લેઓફમાં ક્વોલિફાય થઈ શકે છે? બીજો, શું રાજસ્થાન રોયલ્સે હેટમાયર અને ધ્રુવ જુરેલને ખરીદવા માટે જે પૈસા વાપર્યા એ જો જોસ બટલર, યુઝવેન્દ્ર યુજી ચહેલ માટે વાપર્યા હોત તો એ રાજસ્થાન માટે સારી એવું બેંક બેલેન્સ સાબિત થઈ ગયું હતું. રાજસ્થાન રોયલ્સ યશસ્વી જયસ્વાલ પાછળથી ફોર્મમાં આવ્યો. સંજુ સેમસન ઇન્જરી, સંજુ સેમસન ત્રણ જ મેચ રમ્યો, બાકી પહેલી ત્રણ મેચ ના રમ્યો, પછી પાછળની ચાર મેચમાં પ્રિયન પરાગે કેપ્ટન્સી, રિયાન પરાગને કેપ્ટન્સી આપવાથી રાજસ્થાન રોયલ્સ કેમ્પમાં જે ગ્રુપ ડિવાઈડ થઈ ગયું તેના કારણે રાજસ્થાન રોયલ્સને બહુ મોટી સમસ્યાઓનો સામનો કરવો, તેના કારણે ફોર્મ પણ બગડ્યું. બોલિંગમાં કોઈ એવો ફાસ્ટ બોલર નથી. તુષાર દેશપાંડે નો ન્યૂ, નવી કોઈ સ્કિલ નહીં.
સંદીપ શર્મા બોલિંગ ખરી પણ સ્લો બોલિંગ, જે છેલ્લી બે મેચો લખનઉ સામે અને દિલ્હી સામેની મેચમાં તેના લીધે હાર થઈ. દિલ્હી સામે જે સુપર ઓવર રમ્યા હતા એમાં જો સંદીપ શર્માની જગ્યાએ જોફ્રા આર્ચરને ઓવર આપવામાં આવ્યો હતો, તે ટીમ માટે સારી એવી તો એ મેચને જીતાડી શકે, કારણ કે સ્લો બોલિંગ પીચ પાટા વિકેટોમાં તમે સ્લો બોલિંગ કરો તો એ તો બેટ સારા એવો બોલ પર આવવાનો જ ને, બોલ બેટ પર એ સારી બેટિંગથી રન કરે. Ipl 2025 અજિંક્ય રહાણે 297, રઘુવંશી 241 અને સુનિલ નારાયણ 178. તો આમાં જો વાત કરવામાં આવે વેંકટેશ અય્યર, રિંકુ સિંહ બે સિઝનથી ફોર્મ ખરાબ થઈ રહ્યું છે, તો રિંકુ સિંહ માટે આઈપી 1 ટી20ની ટીમમાં જગ્યા મુશ્કેલીનો સામનો કરશે. રાજસ્થાનની વાત કરવામાં આવે તો રાજસ્થાને પણ ઓપ્શનમાં બહુ મોટી ભૂલ કરી. એક એવો ફિનિશર લેવો હતો જે ફિનિશ કરે. ધ્રુવ જુરેલ બેટિંગ સારી કરે પણ 2020 માટે જે ફિનિશિંગની વાત કરે 4, 5, 6 જેનું સ્ટ્રાઇક રેટ 200ની આસપાસ હોવું જોઈએ તો જે ટીમને જે એવરેજ સ્કોર એનાથી ઉપર લઈ જઈ શકે. જે રાજસ્થાન સામે રાજસ્થાન માટે ફક્ત વૈભવ રઘુવંશી અને યશસ્વી જયસ્વાલ બે જેવા બેટ્સમેન જે સારી એવી સ્ટ્રાઇક રેટથી બેટિંગ કરે. પછી નીતિશ રાણા હોય, રિયાન પરાગ એ કોઈક જ મેચમાં બેટિંગ કરે. જેથી રાજસ્થાન માટે મેં પણ જ્યારે રિવ્યૂ કર્યું હતું, ટીમનું પ્રિવ્યૂ કર્યું હતું ત્યારે જ કીધું કે રાજસ્થાન માટે બોલિંગ એક સમસ્યા રહેવાની. સ્પિનર તીક્ષાના સારી બોલિંગ કરે છે, પછી હસરંગા ખરાબ બોલિંગ. ગઈ મેચમાં આકાશ મધવાલને રમાડ્યો, તે સારી બોલિંગ કરી, પણ મધવાલને 10 મેચ પછી રમાડવામાં આવ્યો. બાકી રહેલી મેચોની વાત કરવામાં આવે રાજસ્થાનની, હવે બે જ મેચ, સીએસકે આજે KKR સામે છે, પછી સીએસકે અને પંજાબ કિંગ્સ સામે છે. સીએસકે પણ પંજાબ કિંગ્સ, શું રાજસ્થાન રોયલ્સ પંજાબ કિંગ્સને પ્લે ઓફના રેસમાંથી બહાર કરી શકે છે મેચ જીતીને? એ મોટો સવાલ છે. પછી છે પંજાબ કિંગ્સ કેકેઆરને બાકી છે હજુ ચાર, ત્રણ મેચ બાકી છે. સીએસકે, એસઆરએચ અને આરસીબી. છેલ્લી મેચ આરસીબી, જે આરસીબી માટે પણ મહત્વપૂર્ણ છે. જો આરસીબી એ મેચ જીત્યું તો આરસીબી 22 પોઈન્ટ સુધી જઈ શકે છે. મુંબઈ ઇન્ડિયન્સ, મુંબઈ ઇન્ડિયન્સને હવે ગુજરાત ટાઇટન્સ, પંજાબ કિંગ્સ અને ડીસી એ ત્રણે ત્રણ જેવી ટીમો છે જે ટોપ ફોરની રેસ માટે લડી રહી છે અને ટોપ ફોરની રેસ હવે હીટઅપ થઈ રહી છે. હવે એક એક મેચ બહુ મહત્વપૂર્ણ થશે અને જેમાં જે જીતશે, જે ટીમ જીતશે તે ટોપ પર જવાનો પ્રયત્ન કરશે અને જો હાર્યું તો તમારા ચાન્સ છે કે તમે ત્રીજા અને ચોથા પર નંબર પર આવો. જો એમાં તમે એક મેચ હારે તમે બહાર થઈ શકો છો. મુંબઈ ઇન્ડિયન્સને હવે ત્રણ મેચ બાકી છે. પંજાબ કિંગ્સ આ આજે સાંજે દિલ્હી કેપિટલ્સ, મુંબઈ ઇન્ડિયન્સ અને RR ના એલએસજી, હજી ચાર મેચ બાકી છે. એલએસજી, દિલ્હી કેપિટલ્સ, મુંબઈ ઇન્ડિયન્સ અને RR. આરસીબીને એલએસજી, એસઆરએચ અને KKR, એમાંથી એલએસજી એક એવી ટીમ છે જે પ્લેઓફ માટે લડી રહી છે, પણ એમાં ઋષભ પંત બહુ જ ખરાબ ફોર્મમાં જઈ રહ્યો છે, બહુ જ ખરાબ ફોર્મ ચાલી રહ્યું છે.